khunkhaar મેલડીધામ બારેજા ખાતે ભક્તોનું ઘોડાપુર શરૂ. દર રવિવારે ભારે વરસાદ હોવા છતાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. રવિવારે સંધ્યા આરતી સમયે અદ્ભુત નજારો જોવા મળ્યો. શ્રદ્ધા અને ભક્તિનો અનોખો સંગમ એટલે khunkhaar મેલડીધામ બારેજા. અમદાવાદથી થોડા અંતરે આવેલ એક નાનું શહેર, જ્યાં દર રવિવારે ભાવિ ભક્તો આસ્થા સાથે દર્શનાર્થે પધારે છે. ગુજરાતમાં જેના નામનો હાલ ડંકો છે તેવા બહુચર મેલડી માતાજીના ધામે ભાવિ ભક્તો પોતાની મનોકામનાઓ લઈને આવે છે અને દર્શન માત્રથી ભક્તોના કામ થઈ જતા હોય છે. દર રવિવારની જેમ આ રવિવારે વરસાદી માહોલ હોવા છતાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી માંડીને સાંજ સુધી માતાજીના દર્શન કરવા માટે લાઈનો લાગી હતી. સંધ્યા આરતી સમયે અદ્ભુત વાતાવરણ જોવા મળ્યું હતું. રામધૂનમાં ભક્તો મંત્રમુગ્ધ બની ગયા હતા. બહુચર મેલડીધામ બારેજા ખાતે ભાવિ ભક્તો દ્વારા જે શ્રીફળ ચડાવવામાં આવે છે તેનો હોમ કરવામાં આવે છે. શ્રીફળનો મોટો ઢગલો કરવામાં આવ્યો છે, જેનો અવિરત હોમ હવન ચાલુ જ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NIRBHAY MARG NEWS અને હું છું રાજેશ યોગી. આજે આપણે આવી પહોંચ્યા છીએ બારેજા ધામ ખાતે, જ્યાં ખૂંખાર મેળી માતાજીના દર્શન કરીને અમે એક અજુગતું અહીંયા જોવા મળ્યું. તો આ બાજુ આવ્યા છીએ તો આપ જોઈ શકો છો, જે માનતા બાદ જે શ્રીફળ ચડાવવામાં માતાજીને આવે છે તેનો કાયદેસર અહીંયા હોમ થઈ રહ્યો છે. ટોટલી શ્રીફળોની જે માનતા કરવામાં આવી હતી એ માનતા થયા બાદ આ શ્રીફળોને કોથળા ભરીને અહીંયા લાવવામાં આવે છે અને ત્યારબાદ અહીંયા શ્રીફળનો કાયદેસર હોમ કરવામાં આવે છે. આપ કેમેરામાં આ દ્રશ્ય જોઈ શકો તો શ્રીફળનો મોટો ઢગલો ખડકાયેલો છે અને એનો અત્યારે હોમ ચાલુ રહ્યો છે, જે અગ્નિ પ્રજ્વલિત આપને જોઈ શકાય છે.
વિડીયો જોઈને માનતા રાખનારા ભક્તોના કામ થતા હોય તેવું એકમાત્ર સ્થાનનું કેન્દ્ર હોય તો તે khunkhaar મેલડીધામ બારેજા છે, જ્યાં હાલ ગાદી બંધ હોવા છતાં પણ લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દર રવિવારે દર્શનાર્થે પધારે છે. મા ખૂંખાર સર્વે ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. રામ માડી રામ. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.